ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધો ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ મમ દેવી દેવો ત્વમેવ. જ્ઞાનમૂલં ગુરુમૂર્તિ પૂજામૂલં ગુરુપદં, મંત્રમૂલં ગુરુવાક્ય હૈ તો મોક્ષમૂલં ગુરુકૃપા, મોક્ષમૂલં ગુરુકૃપા, મોક્ષમૂલં ગુરુકૃપા. બોલીએ સદગુરુ ભગવાન કી, પધારેલા હરિગુરુ સંતની, દલપતરામ મહારાજની, રામદેવજી મહારાજની, સનાતન ધર્મની, કૃષ્ણ કનૈયાલાલ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આજે ગુરુ પૂર્ણિમા, ગુરુ અને પૂર્ણિમા બે શબ્દો સમાન છે, કોઈ જરાય વિરોધમાં થોડુંક છે કે બે સમજ્યા જેવા પણ શબ્દો છે, ગુરુ અને પૂર્ણિમા.
પૂનમના ચાંદની પાછળ જે અજવાળું છે ને એ એનું નથી. પૂનમની પાસે, પૂનમના ચાંદની પાસે જે અજવાળું છે એ એનું પોતાનું નથી, સૂર્યની પાસેથી લીધેલું છે. અને ગુરુની પાસે જે જ્ઞાન છે એ પણ એના પ્રોપર્ટી કે એની વસિયતનામામાં લખેલું, પણ ગુરુ પરંપરાથી મળેલું જ્ઞાન છે. અને આ બંનેનો અષાઢ મહિનો એ વાદળ ઘેરાણા હોય, હે વાદળમાં બરોબર નીર ભરી લાવ્યું હોય, જો ઠલવે ને જો એકાકાર કરી નાખે, એવો આજનો આ ગુરુ જ્ઞાનનો મહિમા પણ એવો છે કે જો કોઈના ઉપર વરસી જાય ને તો એની જન્મ જન્મની પ્યાસ બુઝાઈ જાય. અનંત જન્મથી ગોથા ખાતો આયો છે જીવ દુખિયારો, રૂડા રામને સંભારો, તારો મટે ઘોર અંધારો. આ અંધારો મટાડવા માટે ગુરુની અને ચંદ્રની બેનીએ જરૂર છે. અને એ ગુરુ કોઈ બ્રહ્મનિષ્ઠ દલપતરામ મહારાજ જેવી વ્યક્તિ મળી જાય. પાછી વ્યક્તિ કેવું એ ભૂલ છે હો, વ્યક્તિ નથી, ગુરુ એ વ્યક્તિ નથી. ગુરુ માનુષ કરી જાણીએ તે જન કહીએ અંધ. 84 લાખ યોનીમાં પડે ને એનો નામ મટે કોઈ દાડો ફંદ. જો ગુરુને માણસ માને ને તો એનો મોક્ષ થાય. ગુરુ માણસ નથી, પણ થોડા થોડા માણસ ખરા. થોડા થોડાનો અર્થ કે લાલજીરામ મહારાજ હાલ હયાત છે. થોડા થોડા એટલે આપણા જેવું ખાય, આપણા જેવું બોલે, આપણા જેવું પહેરે, આપણા જેવી વાત કરે, આપણી વાતને સમજે, આપણી વેદનાને સમજે. અને આપણા જેવા નહીં એટલે એમનો પગ એક બીજા લોકમાં હોય. જો તમે પહોંચ્યા, થોડા થોડા તમારા જેવા, થોડા થોડા તમારાથી જુદા. ગુરુ મનુષ્ય તો કહેવું એ તો ભૂલ છે. કેમ કે ગુરુનું મનુષ્ય કહે ને એને જ્ઞાન થાય જ નહીં. આપણે જે દેહાતીત છે એ લાલજીરામની પરખ કરવાની છે, તો દેહ ઉપર અટકી ના જતા, શરીર ઉપર કોઈ દાડો અટકી જતા નહીં, નકર શરીરવાદી બની જશો. પણ શરીરથી પાર શું છે, એની પાર શું છે એ જોઈ લે, એને તત્વવેતા કીધો છે. જે તત્વને જ નિહાળે, જેને તત્વના જ દર્શન થાય, જેને લુગડા ના દેખાય, જાતિ ના દેખાય, વરણ ના દેખાય, કુંભ ના દેખાય, મોમાનો ફઈનો માસીનો આ દીકરો ના દેખાય. ઘણા કી હો પાછા કહેવામાં કે અમે ગુરુ કર્યા, અમારા મોમાનો છોકરો થાય. પણ મોમાનો છોકરો થાય તો ગુરુ ના થાય, અને ગુરુ થાય એ કોઈ દાડો મોમાનો દીકરો હોય.
આમ હોય બે વાતો બને. ઘણા કે બાપુ અમને ભેંસમાં ભગવાન દેખાય તો ભેંસ દેખાય તો ભગવાન ના દેખાય, અને ભગવાન દેખાય તો ભેંસ ના દેખાય. ભેંસે દેખાય ને ભગવાન દેખાય એ ચાલબાજી છે. અને એના માટે સંત પણ કે છે, બે લીટી બોલીએ. અમારે અડાભીડ બધા સંતો, લાલજીરામ મહારાજ શ્રી, ભેગ ભગવાન બધો પધાર્યો. એ ખાલી બે લીટી કહીએ એટલે થોડીક તમને યાદ રહે. અરે સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે. હે આવા ભક્તોની નાત મારે આજ મને લાલો દેખાય છે. વીરપુર ગામ છે ને જલારામનું નામ છે. એ વીરપુર ગામ છે ને જલારામનું નામ છે. એવો જલારામના ધામ મારે આજ મને લાલો દેખાય છે. ધરોઈ ગામ છે ને દલપતરામનું ધામ છે. એ ધરોઈ ધામ છે ને દલપતરામનું ધામ છે. એવા બાપુના ધામ મારે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે. સાચા સત્સંગમાં આજ મને લાલો દેખાય છે હો. પેલો લાલો કહેતા હોય તો આ લાલજીરામ કહેતા હોય તો એ લાલામાં આ લાલામાં લોબો ફેર હોય. અને હજુ જો ભેદ જણાતો હોય ને આપણે થોડો કે તો સમજજો કે હજુ આપણે કોંક નેચા છીએ. ગુરુ ઉપર કેવી પતિત હોવી જોઈએ. ગોરખ, મછેન્દર, કબીર, મીરા, નાનક, એક એક સંતોને તમે વેણો ને તો જુઓ તો તમે વિચારવા જેવી વાત કે એમને ગુરુ ઉપર કેટલો વિશ્વાસ હતો. અને આપણને 100 રૂપિયા મેળવા હોય થાળી તો બે વખત વિચાર આપણે પેલા 150 રૂપિયાનું ઠપકારી ગયો હોય તોય કે 100 રૂપિયા કાઠા પડે. એટલે આપણી મન રહે ને એ ટૂંકા થઈ ગયા એટલે પરમાત્મા તમને ઓછું કરી નાખે. તમે જે વેતી મેલી જો ગંગા જો વારું આવે છે કે નહીં, પણ આપણે છોડી શકતા નહીં એટલે આવતું નથી. તમે લેવા એવા બનો, બસ લેવા બનો. ગુરુ હતા ને ગુરુ પૂર્ણિમાનો દિવસ એવો ગુરુ પૂનમનો દાડો ને સેવકો ભાઈ આહો ઘણા છૂટ્યા હો. સેવકો કી કેમ છે કે ઓહો અહીંયા લાડુ બનાવ્યા છે, મોજ આવી જાય પ્રસાદ. ઘડી બેસીશું જો જઈએ અહીંયા પ્રસાદ તો હોય હોય ને, એટલે ઘણા એના બદલે ચીડ્યા એમ બેઠા હોય કે ભજનથી લેવા દેવા એમને હોય નહીં. આવા આવીને બેસી ગયા ભાઈ પ્રસાદનો ટાઈમ. સેવકો ઘણા આવેલા ને આમને મળવા માટે ગુરુ પૂર્ણિમાના દાડે લાલજીરામ મહારાજના ગુરુભાઈ મળવા માટે આવ્યા કે મહારાજ શિષ્યો કેટલા આપણે? તો લાલજીરામ મહારાજ કે ભાઈ તમારે કેટલા? કે મેં તો જ્યારનો અધિકાર મળ્યો ત્યારના 5 શિષ્યો કર્યા છે, કોઈ હાથમાં આવ્યા નથી. તો કે તમારે કે દેખાય છે ને અમે લાઈન જો દર્શન કરવા લાઈન લાગી છે. મેં ધંધો જ આ કર્યો છે રાત દાડો. હા આવતારો આવતારો બધા કે આમાં પેલા ગુરુભાઈ કે છે કે આ બધા મૂડી તો નોખ્યા, પણ આમાં મોક્ષના અધિકારી કેટલા? મોક્ષના અધિકારી કેટલા? શિષ્યો ભલે ગમે એટલા હોય. તો કે તમારે જોવું છે કે મારે જોવું છે?
લાલજીરામ મહારાજ આવા રૂમમાં જતા રહ્યા. આભૂષ કેરી બજારમાં મળતી હતી, લઈને આવ્યા હતા. બે પાકી કેરી લઈને આવ્યા, હાથોડ ઉપર બોધી કાઢી હો. પાટો લઈને બોધીને બચેડાઈને બોધીને બહાર આવીને પેલા શિવકો જ્યારે આમ નંબા આવે ને એટલે પેલું ગુમડા જેવું આમ દેખાય ઊંચું. કે બાપજી આ શું થયું છે? કે મને ગુમડું થયું છે. કે કોઈ દવા બવા? કે દવા ઘણી કરું છું. એમ કરતો કરતો એકે બીજાને કીધું, બીજે ત્રીજાને કીધું, ત્રીજે આખા આમ રાઉન્ડમાં કહી દીધું કે ભાઈ ગુરુનું ગુમડું થયું. ગુરુને આમ ગુરુનું ગુમડું થાય. આખા આશ્રમમાં બહાર વાત ફેલાઈ ગઈ ગુરુ પૂર્ણિમાની કે ભાઈ ગુરુ મહારાજનું ગુમડું થયું છે. ગુરુ મહારાજ પણ ભાઈ આ તો હવે પ્રેક્ટિકલ બનાવટ કરવાની એટલે દોડતો થોડું નાટક તો કરવું જ પડે ને. એટલે હવે બીજા સેવકો આવવા મળ્યા, પૂછવા મળ્યા કે બાપજી કોઈ દવા? કે ઘણી દવા કરી, ઘણી દવા કરી. તો કે કોઈ એનું કે હવે તો એટલીમાં દુખાવો બળતર ને કળતર રહેશે કે ગોળું મળતું. તો કે બાપજી એની કોઈ દવા તો હશે ને, એનો કોઈ હારા ડૉક્ટરનો વૈદ્યનો બતાવો. કે મેં એક વૈદ્યને બતાવ્યું તો એ વૈદ્ય એમ કહેતો હતો કે આ તમારું જે ગુમડું છે એ ગુમડાને કોઈ મોઢું મેલીને ચૂહે, એ મોઢું મેલી એના ગુમડાને ચૂસે અને ચૂસીને પાછો થૂકી દે નહીં પણ અંદર ઉતારી દે તો મારું ગુમડું. એટલે પેલો ફટ લઈને પેલાને તો કમ કમી આવી ગઈ, ચૂસવાનું કીધું એટલે કાઢવું તો પડે જ ને. પેલો આવી બેસી ગયો, બીજાને કીધું કે ભાઈ આપણાથી આ જ્ઞાન લેવાય એવું, આપણે બ્રહ્મ જ્ઞાન લેવા આવ્યા, ગુમડો ચૂહવા આવ્યા નથી. બીજા ત્રીજાને કીધું, બધાએ એક એક ખાઈ ખાઈને વેરાઈ ગયા, પણ આ તો કે હમણાં ચૂહવા પડશે ગુમડા. રવાના થઈ ગયા. આખા આશ્રમમાં જે 5000 શિષ્યો હતા એમાંથી હવે બેમોન 10-12 રહેલા. વાળ્યો ઠેચી ઠેચીને જતા રહ્યા, વૈણીઓ ઠેચી જઈને જતા રહ્યા. એસટી મળી એ એસટી બેઠા, ના મળી લબડીને જતા રહ્યા કે હું રવાય. 10-12 જણા હતા. એમાં કીધું ગુરુ મહારાજે કે ભાઈ કોક તો જાગો, એક ગુમડું મારું મટતું હોય તો તમને મોઢું મેલી ચૂસવામાં શું વાંધો છે? અને એક વ્યક્તિ જે કદાચ કાળજા વગરનો હોય એ ચૂસી કે હો પાછું, જે કાળજું ઘેર મેલીને આવ્યો હોય ને એ ભક્તિ એ કરી કે, કાળજા ભેગા લઈને ફરે એના ભક્તિ થાય? કોઈ દાડો એ ભક્તિ ના કરી શકે. પેલા ભાઈએ કીધું, એક મરજીવો હતો એ ઊભો થઈ ગયો, કીધું કે બાપુ તો મને આજ્ઞા કરો, આપ બતાવજો કેટલે છે. તો ગુરુ મહારાજે તો ભાઈ આમ ધોત્યું છે આખું કરી ફાટો બતાવી કીધું કે જો આવ્યું. ઓહો બાપજી ઘણી કાઠા થઈ જાજો હો, આજ હું તમારું આ વેદના બધી મટાડી દઉં, દુખાવો મટાડી દઉં, કળતર મટાડી દઉં. ગુરુ મહારાજ તો વાત જોતા કે આમાં મોક્ષનો અધિકારી કોણ છે? અને એને બરોબર કાંઠો થઈ ગયો, જે પેલો બરોબર એકદમ કાઠું થઈ મોઢું તો મારવું પડે ને.
જ્યાં પરું નીકળે એવું જ કરવું ને. એને કાઠો થઈને વળગી પડ્યો, ડૂચો જ ભર્યો. પહેલો તો ડૂચો ભરીને ચાલુ કરી દીધું. ચાલુ પીને અંદર ઉતારવા માંડ્યો રસ. હતું શું અંદર? હા, પણ પેલાનું મજા આવે એટલે મીઠો મીઠો લાગે, એટલે પેલા બીજા 12 જણા 15 જણા બેઠા હતા ને, એ કે મોનું સટક્યું, આપણા કોમનો રહ્યો. આ જો કે આ ભૂંગળું જોવે છે, મારા બેટો આનંદ આવતો હોય એવો ડોળ કરે છે. હા, કમકમીઓ આવે છે, મજા કરે છે. પેલા બીજા 8 બેઠા હતા એ નાહી ગયા, એને તો બકારીઓ આપવા મળી, ઉલટીઓ આપવા મળી. એ કે આવું જ્ઞાન લેવાય? ત્રણ જણા બેઠા, ત્રણ જણા હો. અને ગુરુ મહારાજે તરત પાટો ખોલી ત્રણ જણાને બતાવીને કીધું કે બેસ બેટા, તારા જેવાનું કામ છે. પેલા ગુરુભાઈ આવ્યા તેમને કીધું કે આ મોક્ષનો અધિકારી છે, આ મોક્ષનો અધિકારી કહેવાય. તો કે આ બધા કે એ ભાગી ગયા. એમ આપણે પણ ગુરુના માટે જો તન મન ધન ના આપીએ તો કોઈની પાસે રાખજો. અને ગુરુ જોવે નહીં, અને ગુરુ કોઈનું લેવા ફરતાય કોઈનું નહીં જોતો. આ સહી ડાયાબિટીસ થાય, એસિડિટી થાય, તો બીપી હાઈ લો થાય.